ખેડા જિલ્લાના ફાગવેલ શહેરમાં ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. ઈસવીસન પંદરસો ચુમ્માલીસમાં બેસતા વર્ષને દિવસે ભાથીજી મહારાજનો જન્મ થયો હતો. તેમની માતાનું નામ અકલબા અને પિતાનું નામ તખ્તસિંહ રાઠોડ હતું. તેઓ ક્ષત્રિય રાઠોડ કુળમાં જન્મ્યા હતા. કહેવાય છે કે ભાથીજી નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણાશીલ અને લોકોના દુઃખોને જાણનારા હતા. તેમને નાનપણથી જ પોતાના ગરાસના રૈયતની ચિંતા માથે લીધી હતી. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાય છે. ભાથીજી સવા મહિનાના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેનનું ચિહ્ન દેખાઈ આવેલું. આથી લોકો તેમને કોઈ દેવતાઈ પુરુષ માનવા લાગ્યા. ભાથીજીએ આજીવન ગાય માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેમને ગાય માતાની રક્ષા કરેલી. ભાથીજી મહારાજ ગરીબોના બેલી હતા. તેઓ ગરીબ નિસહાય લોકોની સાથે હંમેશા ખડે પગે ઊભા રહેતા. તેમની આ મહાનતાને લીધે લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાંવ ગાંવના પંથ કાપતી પવનવેગી સાંડણીઓની જેમ જવા લાગી. લોકો એમના મુખદર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. ભાથીજી મહારાજના લગ્ન દૂધાતલના ગિરાસદારના પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ આલાપતી હોય એમ મંગળ સુરો રેલાવી રહી હતી. લગ્ન મંડપમાં ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં કોઈકે આવીને ખબર આપ્યા કે ગામની ગાયોને દુશ્મનો પકડીને લઈ જઈ રહ્યા છે. આટલું સાંભળતા શૃંગાર રસમાં દીપતો આ નરબંકો આંખના પલકારામાં વીર રસથી કાળજાળ કાલભૈરવ બની ગયો. ઘોડી માથે પલાન નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પાડ્યા. માટી થાજોની હાકલ કરી અને તલવારો વીંજાવા લાગી. ઘણાના ઢીમ ઢાળતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંજાવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો. અનેક જીવોનું તારણહાર આ નરવીરનું મસ્તક પડ્યું અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યો હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. પણ ગાયોને તેમને લઈ જવા ન દીધી. તેમના મસ્તકની રખેવારી કરવા સ્વયં નાગદેવતા ત્યાં ઉપસ્થિત થયા અને જેમ શૂરવીર માથે છત્રછાયા શોભતી હોય એમ જ નાગદેવતા ભાથીજી મહારાજના મસ્તક ઉપર ફેન ચડાવીને રખેવારી કરવા લાગ્યા. તેમની ચિતા પર કંકુબા પણ સતી થયા. હજી જેમનો પૂરો પરિચય નહોતો એવા નરવીરને લઈને ભર યુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સતીત્વને અમર રાખતી આર્ય નરીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી છે.
કહેવાય છે કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરે અને આમ જ થાય છે એ તો શત પ્રતિશત સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે. શ્રદ્ધાનો વિષય હો તો પુરાવાની શી જરૂર? હાપીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો. તેમને પણ લોકો દેવતાઈ અંશ માનતા, તેમના દર્શન માટે આતુર બનતા. આજે હાથીજીની પણ પૂજા થાય છે. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટતે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજી આગળ શીર ઝુકાવે છે. ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામે ગામે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હજૂર છે.